આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. વન વિભાગના કર્મચારીઓને માર મારવાના મામલામાં સેશન કોર્ટે જે પ્રવેશ બંધી લગાવી હતી ને ત્યારબાદ chaitar vasavaએ મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે સેશન કોર્ટના ચુકાદા ઉપર સ્ટે આપ્યો હતો ને chaitar vasava Bharuch લોકસભાના ઉમેદવાર હોવાથી તેમને narmada જિલ્લામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. જોકે આને લઈને જે બાર જૂન સુધીનો સ્ટે છે તે હવે કાયમી હટાવી લેવામાં આવ્યો છે અને હવે chaitar vasava છે તે narmada વિસ્તારમાં રહી શકે છે, ફરી શકે છે. તો સમગ્ર મામલો છે, શું આ ઘટનાક્રમ રહ્યો હતો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને તેમના પત્ની વિરુદ્ધ dediyapada પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. વાત કરીએ તો બોગજ ગામમાં જે ખેડૂતનો ઊભો પાક વન વિભાગના કર્મચારી દ્વારા કાપી નાખવાનો સમગ્ર મામલો સામે આવ્યો હતો અને ખેડૂતે આ મામલે ધારાસભ્ય chaitar vasavaને રજૂઆત કરી હતી. જોકે આને લઈને વન કર્મચારી દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા કે chaitar vasavaએ તેમને મળવાના બહાને બોલાવી માર માર્યો હતો, હવામાં ફાયરિંગ કરી હતી ને આ ઘટના બાદ જે વન કર્મચારીઓ છે તેમણે dediyapada પોલીસ સ્ટેશન ખાતે chaitar vasava, તેમના પત્ની અને પીએ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ મામલે જ્યારે આ ઘટના બની, dediyapada પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ત્યારે chaitar vasava છે તે અંડરગ્રાઉન્ડ થઈ ચૂક્યા હતા. તેમની પત્ની શકુંતલાબેનની પોલીસે ધરપકડ કરી હતી અને ચાળીસ દિવસ બાદ અંડરગ્રાઉન્ડ રહ્યા બાદ તેમણે rajpipla સેશન કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે અરજી કોર્ટે ફગાવી હતી. ત્યારબાદ chaitar vasavaએ ગુજરાત હાઈકોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરી હતી. ગુજરાત હાઈકોર્ટે પણ આગોતરા જામીન અરજી ફગાવતા chaitar vasava ચાળીસ દિવસ બાદ dediyapada પોલીસ સમક્ષ હાજર થયા હતા. તેઓ પછી જેલમાં પણ રહ્યા હતા અને ત્યારબાદ bharuch લોકસભા સીટના ઉમેદવાર તરીકે તેમને જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે chaitar vasavaએ જામીન માટે સેશન કોર્ટમાં અરજી કરી હતી ને સેશન કોર્ટે જામીન ગ્રાહ્ય રાખી હતી, પરંતુ કેટલીક શરતો પણ મૂકવામાં આવી હતી, જેમાંથી એક શરત chaitar vasava narmada જિલ્લામાં પ્રવેશી શકશે નહીં તે પ્રકારની પણ હતી. જોકે chaitar vasavaએ Bharuch લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવતા dediyapada વિધાનસભા તેમનો મત વિસ્તારમાં આવતો હોવાથી તેમણે ગુજરાત હાઈકોર્ટમાં સેશન કોર્ટનો જે ચુકાદો છે તેને પડકાર્યો હતો, જે બાદ ગુજરાત હાઈકોર્ટે દલીલ સાંભળીને સેશન કોર્ટના જે narmada જિલ્લામાં પ્રવેશબંધી chaitar vasavaને આપવામાં આવી હતી તેના ઉપર સ્ટે આપ્યો હતો અને chaitar vasava narmada જિલ્લામાં પ્રવેશ કરી શકશે, પ્રચાર પ્રસાર કરી શકશે તે માટે બાર જૂન સુધી પ્રવેશબંધી જે હતી તેના ઉપર સ્ટે આપવામાં આવ્યો હતો. જોકે બાર જૂન જેટલો સમય વીતી ગયો હતો, ત્યારબાદ ફરી chaitar vasavaએ આજે પ્રવેશબંધી narmada જિલ્લામાં છે તે કાયમી ધોરણે હટાવી લેવામાં આવે તે માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી ને તેના ઉપર મહત્વપૂર્ણ સુનાવણી થતાં અંતે ગુજરાત હાઈકોર્ટે chaitar vasava ઉપર જે પ્રવેશબંધી narmada જિલ્લામાં કાયમી હતી તે હટાવી લેવામાં આવી છે. તેના પાછળના કારણો ધારાસભ્ય એવા આપ્યા હતા કે તેઓ તે વિસ્તારના હાલ વર્તમાન ધારાસભ્ય છે અને તેઓ ત્યાં હાજર ના રહેવાથી ત્યાંના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિધાનસભા પર તેમની અસર પહોંચી રહી છે, તેના કારણે તેમને તેમના વિસ્તારમાં કાર્યરત રહી શકે, લોકોની સમસ્યાનું નિરાકરણ લાવી શકે તે માટે તેમનું હોવું જરૂરી છે. આ તમામ બાબતો દલીલોને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.